આંસુભરી વિદાય. આતંકી હુમલામાં શહીદ પતિ વિનયના તાબૂતને પકડીને હિમાંશી ધ્રુસકે ધ્રુસકે રડી, જોઈને દ્રવી જશો. પહેલા પહેલગામ આતંકી હુમલામાં સાત ફેરા લીધા અને થયા સાત દિવસ, આતંકે ઉજાડ્યો સાત ભવનો સંસાર. પહેલગામ આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોના મોત, તો ભારતીય નૌકાદળના લેફ્ટનન્ટ વિનયની પત્નીએ વિદાય આપી, તો પત્ની તેમના પાર્થિવ શરીરને ગળે લગાવીને રડી પડી. પહેલગામ આતંકી હુમલામાં છવ્વીસ લોકોના મોત બાદ દેશભરમાં શોકનો માહોલ છે. આ હુમલામાં તો પહેલગામ આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોના મોત, તો ભારતીય નૌકાદળના લેફ્ટનન્ટ વિનયની પત્નીએ વિદાય આપી અને પત્ની તેમના પાર્થિવ શરીરને ગળે લગાવીને રડી પડી. તો દેશભરમાં શોકનો માહોલ. આ હુમલામાં શહીદ થયેલ ભારતીય નૌકાદળના લેફ્ટનન્ટ વિનય નરવાલ તેમની પત્નીએ હૃદયસ્પર્શી અને આંસુભરી વિદાય આપી. જ્યારે વિનય નરવાલના પાર્થિવ શરીરને ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર નવી દિલ્હી લાવવામાં આવ્યું અને તેમની પત્ની તેમના પાર્થિવ શરીરને ગળે લગાવીને રડી પડી. આ સમય દરમિયાન તે કહેતી રહી કે હું કેવી રીતે જીવીશ, હું કેવી રીતે ટકીશ. નોંધનીય છે કે આ કપલના લગ્ન માત્ર સાત દિવસ પહેલા એટલે કે સોળ એપ્રિલના રોજ થયા હતા. શહીદની પત્નીનો વિલોપાત કે જે જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલ વિનય નરવાલનો પાર્થિવ દેહ જ્યારે દિલ્હી એરપોર્ટ પર લાવવામાં આવ્યો ત્યારે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ દરમિયાન ભારતીય નેવીના શહીદ લેફ્ટનન્ટ વિનય નરવાલના પત્નીએ ભાવુક થઈને કહ્યું કે મેં તારી સાથે શ્રેષ્ઠ સમય ગાળ્યો, હું તમારા પર ગર્વ કરું છું. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલ વિનય નરવાલના પરિવારના સભ્યો ઉપરાંત નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠીએ પણ દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર લેફ્ટનન્ટ વિનય નરવાલના પાર્થિવ દેહ પર પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી. તેમના ઉપરાંત વાયુસેના પ્રમુખ અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પણ નરવાલને શ્રદ્ધાંજલિ આપી. લગ્નનું રિસેપ્શન ત્રણ દિવસ પહેલા જ ઓગણીસ એપ્રિલે હતું. દક્ષિણ કાશ્મીરના પહેલગામમાં કાયર આતંકવાદીઓ દ્વારા માર્યા ગયેલા પ્રવાસીઓમાં કરવાન કરનાલના પુત્ર લેફ્ટનન્ટ વિનય નરવાલનો પણ સમાવેશ થાય છે. તો નેવી લેફ્ટનન્ટ વિનય નરવાલ તેમની પત્ની હિમાંશી સાથે પ્રવાસ ગયા હતા. છ દિવસ પહેલા એટલે કે સોળ એપ્રિલના રોજ મસૂરીમાં એક ડેસ્ટિનેશન વેડિંગમાં હતા અને એટલે કે હિમાંશી ગુરુગ્રામની રહેવાસી છે. લગ્નનું રિસેપ્શન ત્રણ દિવસ પહેલા જ ઓગણીસ એપ્રિલના રોજ કરનાલમાં યોજાયું હતું. વિનયની કાકી માયાદેવીએ જણાવ્યું કે રિસેપ્શન પછી તરત જ નવપરિણીત યુગલ હનીમૂન માટે ગયા હતા. સેક્ટર સાતમાં આવેલ ઘર એટલે કે લગ્નની ખુશીઓથી ભરેલું હતું. મહેમાનો ચાલ્યા ગયા હતા. પરિવારમાં લગ્નની ચર્ચા ચાલી રહી હતી. ઘરે દાદા હવાસી પોલીસ વિભાગમાંથી નિવૃત્ત છે. પિતા રાજેશ સેન્ટ્રલ કસ્ટમ્સ વિભાગમાં છે. માતા આશા ગૃહિણી છે. દાદી બીરુદેવી પણ ગૃહિણી છે. બહેન સૃષ્ટિ વિનય કરતા નાની છે. છવ્વીસ વર્ષનો વિનય લગ્ન માટે રજા પર આવ્યો હતો. કાકીએ જણાવ્યું કે પરિવારના સભ્યોને બપોરે સમાચાર મળ્યા કે પહેલગામમાં આતંકી હુમલો થયો છે.